નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકાના મંડાળા ગામે પૌરાણિક વાઘેશ્વરી માતાજી મંદિરનો જીર્ણોદ્ધાર કર્યા બાદ આજે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ભવ્ય સંગીતમય અને વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ યોજી સમગ્ર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ તાલુકાના મંડાળા ગામે પૌરાણિક વાઘેશ્વરી માતાજીનું મંદિર આવેલ હતું, જે અતિ જીર્ણ થઈ જતા ગામના આગેવાન એવા શશિકાંતભાઈ એચ પટેલ અને પરિવાર સહિત ગ્રામજનો દ્વારા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. ત્યારે ભવ્ય નવચંડી યજ્ઞ સાથે સંગીતમય વાતાવરણમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો. આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો શશિકાંતભાઈ પટેલ પરિવાર સહિત ગામના દસ જેટલા યજમાનોના યજમાન પદે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. માતાજી ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે નગરના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી.
તાલુકા એટલે કે ડભોઈ તાલુકાના મંડાળા ગામમાં આજરોજ વાઘેશ્વરી માતાની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જૂનું મંદિર અહીંયા આગળ હતું જ, એની જગ્યાએ ભવ્ય મંદિર અહીંયા બાંધવામાં આવ્યું છે અને એની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અમારા મિત્ર અને મૂળ બંનાળાના વતની એવા શશિકાંતભાઈ પટેલ, એમના ધર્મપત્નીની યાદમાં આજે આ એમના ધર્મપત્નીની જે ઈચ્છા હતી કે આ મંદિર નવું બનાવવામાં આવે, ભવ્ય બનાવવામાં આવે, એ ઈચ્છા એમણે પરિપૂર્ણ કરી છે અને આજે એની પ્રતિષ્ઠા કરવામાં આવી છે.
ગામમાં મા વાઘેશ્વરી માતાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જે મારા સ્વર્ગસ્થ ધર્મપત્ની રીના શશિકાંત પટેલ કે જેઓની છેલ્લી જે ઈચ્છા હતી એ આજે અમારા પરિવારે પૂર્ણ કરી છે.
Report, Swarnim news.